નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેટ વનના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે બે હજાર વીસની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે તેના જે મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો છે તેના વિશે માહિતી મેળવીશું અને પરીક્ષામાં વારંવાર આ ટોપિકમાંથી પ્રશ્નો બને છે, જેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો પહેલા પ્રશ્નની વાત કરીશું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ કયા મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે શિક્ષણ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ કઈ સદીની પહેલી શિક્ષણ નીતિ છે? તો જવાબ આવશે એકવીસમી સદીની પહેલી શિક્ષણ નીતિ છે. પ્રશ્ન નંબર ત્રણ, NEP બે હજાર વીસ કયા આંતરરાષ્ટ્રીય લક્ષ્યાંકોને અનુરૂપ છે? તો જવાબ આવશે સાતત્યપૂર્ણ વિકાસ લક્ષ્યાંકો, જેવા કે Sustainable Development Goals S D G four. પ્રશ્ન નંબર ચાર, એસડીજી બે હજાર ત્રીસ સંયુક્ત રાષ્ટ્રોનો લક્ષ્યાંક ક્રમાંક ચાર શું છે? તો જવાબ આવશે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વિશ્વના બધા જ લોકોને સમાવિષ્ટ અને સમાન ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપલબ્ધ કરાવવું અને જીવન પર્યંત અધ્યયન માટેની તકોને પ્રોત્સાહન આપવું. પ્રશ્ન નંબર પાંચ, NEP બે હજાર વીસ અનુસાર શિક્ષણ એ કયા મૂલ્યો પર આધારિત છે? તો જવાબ આવશે ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યો આધારિત છે. પ્રશ્ન નંબર છ, પ્રાચીન ભારતમાં શિક્ષણનું લક્ષ્ય શું માનવામાં આવતું હતું? તો જવાબ આવશે સંપૂર્ણ આત્મજ્ઞાન અને મુક્તિના રૂપમાં માનવામાં આવતું હતું. પ્રશ્ન નંબર સાત, કયા પ્રાચીન ભારતીય સંસ્થાનો વૈશ્વિક કક્ષાના હતા? તો જવાબ આવશે તખ્ત તક્ષશિલા, નાલંદા, વિક્રમશિલા અને વલભી. પ્રશ્ન નંબર આઠ, બાળકના મગજનો પંચ્યાસી ટકા વિકાસ કેટલી ઉંમર સુધીમાં થઈ જાય છે? તો જવાબ આવશે છ વર્ષ સુધીની ઉંમર સુધીમાં થઈ જાય છે. પ્રશ્ન નંબર નવ, NEP બે હજાર વીસમાં વર્તમાન ટેન પ્લસ ટુના માળખાને બદલે કઈ નવી વ્યવસ્થા પુનર્ગઠિત કરવાનો નિર્દેશ છે? તો જવાબ આવશે five plus three plus three plus ફોરની નવી વ્યવસ્થા ઊભી કરવાનો છે. પ્રશ્ન નંબર દસ, નવા five plus three plus three plus four માળખામાં કઈ ઉંમરથી પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ત્રણ વર્ષની ઉંમરથી. પ્રશ્ન નંબર અગિયાર, ઈસીસીઈનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Early Childhood Care and Education અને ગુજરાતીમાં કહે તો પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ. પ્રશ્ન નંબર બાર, ભારતમાં દરેક બાળકને ગુણવત્તાયુક્ત ઈસીસીઈ ક્યાં સુધીમાં મળી રહે તે સુનિશ્ચિત સુનિશ્ચિત કરવા કરવાનું લક્ષ્ય છે? તો જવાબ આવશે મોડામાં મોડું બે હજાર ત્રીસ સુધીમાં. પ્રશ્ન નંબર તેર, ઈસીસીઈના આયોજન અને અમલીકરણમાં કયા મંત્રાલયોએ સંયુક્ત રીતે કાર્ય કરશે? તો જવાબ આવશે એમ એચ આર ડી, હવે તેનું નામ એમઓઈ કરવામાં આવ્યું છે, અને M W C D, M H F W તથા આદિજાતિ મંત્રાલય દ્વારા. પ્રશ્ન નંબર ચૌદ, પ્રાથમિક શાળાઓમાં પૂર્વ પ્રાથમિક વર્ગોને કઈ યોજનામાં સમાવિષ્ટ કરાશે? તો જવાબ આવશે મધ્યાહન ભોજન યોજનામાં. પ્રશ્ન નંબર પંદર, ઈસીસીઈ શિક્ષક સર્વજ્ઞને તૈયાર કરવા માટે એનસીઈઆરટી દ્વારા તૈયાર કરાયેલ અભ્યાસક્રમ કેટલા મહિનાનો હશે? તો જવાબ આવશે છ મહિનાનો પ્રમાણપત્ર અભ્યાસક્રમ રહેશે. પ્રશ્ન નંબર સોળ, ઈસીસીઈ કાર્યકર્તાઓ શિક્ષકોની શૈક્ષણિક લાયકાત ટેન પ્લસ ટુ કરતાં ઓછી હોય તો તેમને ઈસીસીઈમાં કેટલા વર્ષનો ડિપ્લોમા કોર્સ કરાવવામાં આવશે? તો જવાબ આવશે એક વર્ષનો ડિપ્લોમા કોર્સ કરાવવામાં આવશે. પ્રશ્ન નંબર સત્તર, મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનનો ધ્યેય કયા વર્ષ સુધીમાં પ્રાપ્ત કરવાનો લક્ષ્યાંક છે? તો જવાબ આવશે વર્ષ બે હજાર પચીસ સુધીમાં. પ્રશ્ન નંબર અઢાર, NEP બે હજાર વીસ અનુસાર તમામ વિદ્યાર્થીઓને ધોરણ ત્રણ સુધીમાં શું પ્રાપ્ત થાય તેને સર્વાધિક પ્રાથમિકતા આપવી? તો જવાબ આવશે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન. પ્રશ્ન નંબર ઓગણીસ, શાળા તૈયારી મોડ્યુલ કેટલા મહિનાનું વિકસાવવામાં આવશે? તો જવાબ આવશે ત્રણ મહિનાનું. પ્રશ્ન નંબર વીસ, શાળા તૈયારી મોડ્યુલ કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે વિકસિત કરવામાં આવશે? તો જવાબ આવશે ધોરણ એકના બધા વિદ્યાર્થીઓ માટે. પ્રશ્ન નંબર એકવીસ, દીક્ષાનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Digital Infrastructure for Knowledge Sharing. પ્રશ્ન નંબર બાવીસ, NEP બે હજાર વીસ અનુસાર શાળામાં વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર પીટીઆર કેટલો રાખવામાં આવશે? તો જવાબ આવશે ત્રીસ જેમ એકથી ઓછો. પ્રશ્ન નંબર ત્રેવીસ, સામાજિક આર્થિક રીતે વંચિત વિદ્યાર્થીઓની મોટી સંખ્યા ધરાવતા ક્ષેત્રોમાં પીટીઆર કેટલો રાખવાનું લક્ષ્ય છે? તો જવાબ આવશે પચીસ જેમ એકની નીચે. પ્રશ્ન નંબર ચોવીસ, બે હજાર ત્રીસ સુધીમાં પૂર્વ પ્રાથમિકથી માધ્યમિક સ્તરે કુલ નોંધણી ગુણોત્તર કેટલો પ્રાપ્ત કરવાનો લક્ષ્યાંક છે? તો જવાબ આવશે સો ટકા. પ્રશ્ન નંબર પચીસ, ધોરણ અગિયાર બાર માટે કુલ નોંધણી ગુણોત્તર કેટલો હતો? તો જવાબ આવશે છપ્પન પોઈન્ટ પાંચ ટકા. પ્રશ્ન નંબર છવ્વીસ, એનઆઈઓએસનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે National Institute of Open Schooling રાષ્ટ્ર સ્કૂલિંગ થાય છે અને ગુજરાતીમાં કહે તો રાષ્ટ્રીય મુક્ત શિક્ષણ સંસ્થાન. પ્રશ્ન નંબર સત્યાવીસ, five plus three plus three plus four માળખાનું પ્રથમ સોપાન કયું છે? તો જવાબ આવશે મૂળભૂત કે પાયાનું સોપાન. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, five plus three plus three plus four માળખાનું ત્રીજું સોપાન કયું છે અને તે કયા ધોરણને આવરી લે છે? તો જવાબ આવશે ઉચ્ચ પ્રાથમિક સોપાન અને ધોરણ છ થી આઠ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, five plus three plus three plus four માળખાનું ચોથું સોપાન કયું છે અને તે કયા ધોરણને આવરી લે છે? તો જવાબ આવશે માધ્યમિક શિક્ષણ અને ધોરણ નવથી બાર. પ્રશ્ન નંબર ત્રીસ, NEP બે હજાર વીસમાં કયા પ્રકારના અધ્યયન પર ભાર મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે અનુભવ આધારિત અધ્યયન પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એકત્રીસ, શિક્ષણનું માધ્યમ ક્યાં સુધી માતૃભાષા, સ્થાનિક ભાષા, પ્રાદેશિક ભાષા રાખવાની ભલામણ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઓછામાં ઓછા ધોરણ ચાર સુધી, પણ બધું યોગ્ય તો ધોરણ આઠ સુધી. પ્રશ્ન નંબર બત્રીસ, બાળકો બેથી આઠ વર્ષની ઉંમર વચ્ચે ભાષાઓ કેવી રીતે શીખે છે? તો જવાબ આવશે અત્યંત ઝડપથી શીખે છે. પ્રશ્ન નંબર તેત્રીસ, માધ્યમિક શિક્ષણના સ્તરે કઈ વિદેશી ભાષાઓ શીખવાનો વિકલ્પ આપવામાં આવશે? તો જવાબ આવશે Korean, Japanese, Thai, French, German, Spanish અને પોર્ટુગીઝ અને રશિયન ભાષાઓ શીખવાનો વિકલ્પ આપવામાં આવશે. પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતીય સાંકેતિક ભાષાનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે ઇન્ડિયન સાઇન લેંગ્વેજ, આઈએસએલ તેનું પૂરું નામ થાય છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, ધોરણ છ થી આઠ દરમિયાન દરેક વિદ્યાર્થી કેટલા દિવસ દફતર વગર તાસ એટલે કે બેગલેસ પીરિયડમાં ભાગ લેશે? તો જવાબ આવશે દસ દિવસના. પ્રશ્ન નંબર છત્રીસ, શાળામાં શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં કઈ પરીક્ષાના ગુણને પણ સામેલ કરવામાં આવશે? તો જવાબ આવશે ટીઈટી કે એનટીએ પરીક્ષાના ગુણને. પ્રશ્ન નંબર સાડત્રીસ, ટીઈટીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ અને ગુજરાતીમાં કહે તો શિક્ષક અભિયોગ્યતા કસોટી. પ્રશ્ન નંબર આડત્રીસ, એનસીએફએસઈનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે National Curriculum Framework for School Education અને ગુજરાતીમાં કહીએ તો રાષ્ટ્રીય શાળા શિક્ષણ અભ્યાસક્રમનું માળખું. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, એનસીએફએસઈની રચના કોના દ્વારા હાથ ધરવામાં આવશે? તો જવાબ આવશે એનસીઈઆરટી દ્વારા હાથ ધરવામાં આવશે. પ્રશ્ન નંબર ચાલીસ, NEP બે હજાર વીસમાં મૂલ્યાંકન પ્રણાલીનો મુખ્ય હેતુ શું રહેશે? તો જવાબ આવશે અધ્યયન અને વિકાસને મહત્તમ અસરકારક બનાવવી અને અધ્યયન અને અધ્યાપનને પ્રક્રિયાઓને સતત પ્રેરિત કરવામાં મદદ કરવી. પ્રશ્ન નંબર એકતાલીસ, ત્રણસો સાઠ ડિગ્રીના પ્રગતિ કાર્ડમાં કયા ત્રણ પ્રકારના મૂલ્યાંકનોનો સમાવેશ થશે? તો જવાબ આવશે સ્વમૂલ્યાંકન, સહપાઠી દ્વારા મૂલ્યાંકન અને શિક્ષક દ્વારા મૂલ્યાંકન. પ્રશ્ન નંબર બેતાલીસ, રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર પારેખનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Performance Assessment Review and Analysis Knowledge for Holistic Development તેનું પૂરું નામ થાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, પીએચડી કરવા માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કઈ હોવી આવશ્યક છે? તો જવાબ આવશે અનુસ્નાતક અથવા ચાર વર્ષના સ્નાતકની સંશોધન સાથેની પદવી. પ્રશ્ન નંબર બેતાલીસ, કયો શૈક્ષણિક કાર્યક્રમ બંધ થશે? તો જવાબ આવશે એમફિલ કાર્યક્રમ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, એકેડમિક બેંક ઓફ ક્રેડિટ એબીસીની સ્થાપના શા માટે કરવામાં આવશે? તો જવાબ આવશે વિવિધ માન્ય ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ દ્વારા પ્રાપ્ત કરેલ શૈક્ષણિક ક્રેડિટનો ડિજિટલ સ્વરૂપે સંગ્રહ કરવા માટે. પ્રશ્ન નંબર છેતાલીસ, શિક્ષક શિક્ષણ માટે લઘુત્તમ પદવી લાયકાત ચાર વર્ષની સંકલિત બીએડ પદવી કયા વર્ષ સુધીમાં બની જશે? તો જવાબ આવશે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં. પ્રશ્ન નંબર સુડતાલીસ, દરેક શિક્ષક તેમના વ્યાવસાયિક વિકાસ માટે દર વર્ષે ઓછામાં ઓછા કેટલા કલાક સીપીડી અંતર્ગત ભાગ લેશે? તો જવાબ આવશે પચાસ કલાક. પ્રશ્ન નંબર અડતાલીસ, સીપીડીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ અને ગુજરાતીમાં કહીએ તો સતત વ્યાવસાયિક વિકાસ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, NEP બે હજાર વીસમાં ઉચ્ચ શિક્ષણ પ્રણાલીમાં આમૂલ પરિવર્તન લાવવા માટે કયા આયોગની સ્થાપના કરવાની ભલામણ કરવામાં આવી છે? તો જવાબ આવશે ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ. પ્રશ્ન નંબર પચાસ, એચઈસીઆઈ અંતર્ગત નિયમન માટેનો પ્રથમ આધારસ્તંભ કયો છે? તો જવાબ આવશે રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ નિયમનકારી પરિષદ. પ્રશ્ન નંબર એકાવન, એચઈસીઆઈ અંતર્ગત અધિમાન્યતા સંસ્થા તરીકે કયો બીજો આધારસ્તંભ કામ કરશે? તો જવાબ આવશે રાષ્ટ્રીય માન્યતા પરિષદ, એનએસસી. પ્રશ્ન નંબર બાવન, એચઈસીઆઈ અંતર્ગત નાણાકીય અનુદાન પૂરો પાડવા માટે કયો ત્રીજો આધારસ્તંભ કામ કરશે? તો જવાબ આવશે ઉચ્ચ શિક્ષણ અનુદાન પરિષદ, એચઈજીસી કામ કરશે. પ્રશ્ન નંબર ત્રેપન, એચઈસીઆઈ અંતર્ગત શૈક્ષણિક ધોરણો નિર્ધારણ માટે કયો ચોથો આધારસ્તંભ કામ કરશે? તો જવાબ આવશે સામાન્ય શિક્ષણ પરિષદ, જીઈસી. પ્રશ્ન નંબર ચોપન, એનએચઈઆરસી કયા માળખામાં કાર્ય કરશે? તો જવાબ આવશે હળવું પરંતુ ચુસ્ત, લાઇટ બટ ટાઇટ માળખામાં કાર્ય કરશે. પ્રશ્ન નંબર પંચાવન, ઉચ્ચ શિક્ષણમાં સંશોધનને પ્રોત્સાહન આપવા માટે કઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવશે? તો જવાબ આવશે રાષ્ટ્રીય સંશોધન પ્રતિષ્ઠાન, નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન, એનઆરએફની સ્થાપના કરવામાં આવશે. પ્રશ્ન નંબર છપ્પન, ભારતમાં શિક્ષણ પરનો જાહેર ખર્ચ જીડીપીના આશરે કેટલા ટકા છે? તો જવાબ આવશે આશરે ચાર પોઈન્ટ તેતાલીસ ટકા. પ્રશ્ન નંબર સત્તાવન, કેન્દ્ર અને રાજ્ય સરકારો શિક્ષણ ક્ષેત્રે જાહેર રોકાણ વધારીને જીડીપીના કેટલા ટકા સુધી પહોંચાડવાનું કામ કરશે? તો જવાબ આવશે છ ટકા સુધી. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, NEP બે હજાર વીસ અનુસાર શાળામાં માળખાકીય સુવિધાઓની વહેંચણી અને સંસાધનોના કુશળ ઉપયોગ માટે કયું માળખું ઉપયોગી થઈ શકે છે? તો જવાબ આવશે શાળા સંકુલ જૂથ, ક્લસ્ટર. પ્રશ્ન નંબર ઓગણસાઠ, NEP બે હજાર વીસ અનુસાર માનવ સંસાધન વિકાસ મંત્રાલયનું નામ બદલીને શું રાખવામાં આવશે? તો જવાબ આવશે શિક્ષણ મંત્રાલય, એમઓઈ. પ્રશ્ન નંબર સાઠ, એસઈડીજીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે સોશિયો ઇકોનોમિકલી ડિસએડવાન્ટેજ ગ્રુપ અને ગુજરાતીમાં કહે તો સામાજિક આર્થિક રીતે વંચિત જૂથ. પ્રશ્ન નંબર એકસઠ, બીઆરસીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે બ્લોક રિસોર્સ સેન્ટર. પ્રશ્ન નંબર બાસઠ, સીઆરસીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે ક્લસ્ટર રિસોર્સ સેન્ટર અને ગુજરાતીમાં કહીએ તો જૂથ સંસાધન કેન્દ્ર. પ્રશ્ન નંબર ત્રેસઠ, એનઈટીએફનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે નેશનલ એજ્યુકેશનલ ટેકનોલોજી ફોરમ અને ગુજરાતીમાં કહીએ તો રાષ્ટ્રીય શૈક્ષણિક તકનીકી ફોરમ. પ્રશ્ન નંબર ચોસઠ, આરટીઈ અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બે હજાર નવમાં. પ્રશ્ન નંબર પાસઠ, સર્વ શિક્ષા અભિયાન દ્વારા કયા શિક્ષણમાં સાર્વત્રિકરણ સિદ્ધ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે પ્રાથમિક શિક્ષણમાં. પ્રશ્ન નંબર છાસઠ, NEP બે હજાર વીસ કઈ સદી માટે જરૂરી કૌશલ્યોથી સજ્જ વ્યક્તિઓનું નિર્માણ કરવા પર ભાર મૂકે છે? તો જવાબ આવશે એકવીસમી સદી માટે જરૂરી કૌશલ્યો માટે. પ્રશ્ન નંબર સડસઠ, ઈસીસીઈ માટે એનસીઈઆરટી દ્વારા કેટલા વર્ષ સુધીના બાળકો માટે એનસીપીઈએફસીસીઈ તૈયાર કરવામાં આવશે? તો જવાબ આવશે આઠ વર્ષ સુધીના બાળકો માટે. પ્રશ્ન નંબર અડસઠ, શિક્ષકોને કયા કાર્યોમાં સામેલ નહીં કરાય? તો જવાબ આવશે બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ પર વ્યર્થ થતો અટકાવવા માટે જટિલ વહીવટી કાર્યોમાં અને મધ્યાહન ભોજન સંબંધિત કાર્ય માટે આવશ્યક લઘુત્તમ સમયથી વધુ સમય માટે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, કલા દ્વારા શિક્ષણ, આર્ટ ઇન્ટિગ્રેટેડ લર્નિંગ એટલે શું? તો જવાબ આવશે આંતર અભ્યાસક્રમ અધ્યાપન અભિગમ, જેમાં વિવિધ વિષયોની સંકલ્પનાઓ સમજવા માટે કલા અને સંસ્કૃતિના વિવિધ પાસાઓને ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર સિત્તેર, એનઈપી બે હજાર વીસમાં કયા મુવમેન્ટ અંતર્ગત જીવન કૌશલ્યો સિદ્ધ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. પ્રશ્ન નંબર એકોતેર, એસઈડીજીએસમાં ખાસ કરીને કોનો શાળા છોડવાનો દર ખૂબ ઊંચો જોવા મળે છે? તો જવાબ આવશે છોકરીઓનો. પ્રશ્ન નંબર બોતેર, એનઈપી બે હજાર વીસ અનુસાર ભારત સરકાર તમામ છોકરીઓ તેમજ ટ્રાન્સજેન્ડર વિદ્યાર્થીઓ માટે સમાન શિક્ષણ પ્રદાન કરવા શાની રચના કરશે? તો જવાબ આવશે જાતીયતા સમાવેશી ભંડોળ, જેન્ડર ઇન્ક્લુઝન ફંડની રચના કરશે. પ્રશ્ન નંબર તોતેર, કેજીબીવી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ને કયા ધોરણ સુધીની ગુણવત્તાવાળી શાળામાં ભાગીદારી વધારવા માટે મજબૂત અને વિસ્તૃત કરવામાં આવશે? તો જવાબ આવશે ધોરણ બાર સુધીની. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, આરપીડબલ્યુડી એક્ટ બે હજાર સોળનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Right of Persons with Disabilities અને ગુજરાતીમાં કહે તો દિવ્યાંગોનો અધિકાર. પ્રશ્ન નંબર પંચોતેર, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ એચઈઆઈમાં કુલ નોંધણીની ગુણોત્તર જીઈઆર કયા વર્ષ સુધીમાં પચાસ ટકા કરવાનો લક્ષ્યાંક છે? તો જવાબ આવશે બે હજાર પાંત્રીસ સુધીમાં. પ્રશ્ન નંબર છોતેર, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની સફળતામાં સૌથી મહત્વપૂર્ણ પરિબળ શું છે? તો જવાબ આવશે ગુણવત્તા અને તેના અધ્યાપકોના જોડાણ પર. પ્રશ્ન નંબર સત્યોતેર, તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ કયા વર્ષ સુધીમાં બહુવિદ્યા શાખાકીય સંસ્થાઓ બનવાનું લક્ષ્ય રાખશે? તો જવાબ આવશે બે હજાર ચાલીસ સુધીમાં. પ્રશ્ન નંબર અઠ્યોતેર, સંસ્કૃત ભાષા શીખવવા માટે કઈ શૈલીનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવી છે? તો જવાબ આવશે સરળ અને સરળ સંસ્કૃતમાં, એસટીએસ, સંસ્કૃત થ્રુ સંસ્કૃત. પ્રશ્ન નંબર ઓગણએંસી, વિદ્યાર્થીઓને ભારત ભારતની ભાષાઓ પર પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં કયા ધોરણમાં ભાગ લેવાનો રહેશે? તો જવાબ આવશે ધોરણ છથી આઠમાં. પ્રશ્ન નંબર એંસી, વિદ્યાર્થીઓ ધોરણ છથી બારના સમયગાળા દરમિયાન ઓછામાં ઓછા કેટલા વર્ષનો શાસ્ત્રીય ભાષા શીખવાનો વિકલ્પ ધરાવશે? તો જવાબ આવશે ઓછામાં ઓછો બે વર્ષનો. પ્રશ્ન નંબર એક્યાસી, ધોરણ ત્રણ, પાંચ અને આઠમાં શાળાકીય પરીક્ષાઓનો મુખ્ય હેતુ શું હશે? તો જવાબ આવશે પાયાની અધ્યયન નિષ્પજોનું મૂલ્યાંકન કરવું. પ્રશ્ન નંબર બ્યાસી, NEP બે હજાર વીસમાં ઉચ્ચ શિક્ષણ પ્રણાલીમાં આમૂલ પરિવર્તન લાવવા માટે રચાયેલ એચઈસીઆઈના અંતર્ગત મૂલ્યાંકન માટેનો ચોથો આધારસ્તંભ કયો છે? તો જવાબ આવશે સામાન્ય શિક્ષણ પરિષદ. પ્રશ્ન નંબર ત્યાસી, વ્યાવસાયિક શિક્ષણમાં સ્નાતકની પદવી કયા વર્ષમાં રજૂ થઈ હતી? તો જવાબ આવશે બે હજાર તેરમાં. પ્રશ્ન નંબર ચોર્યાસી, ભારતીય અનુવાદ અને અર્થઘટન સંસ્થા શા માટે સ્થાપવામાં આવશે? તો જવાબ આવશે અનુવાદ અને વિવેચનના સંદર્ભમાં ભારતના પ્રયત્નોને વિસ્તૃત કરવા માટે. પ્રશ્ન નંબર પંચ્યાસી, ઉચ્ચ શિક્ષણમાં સંશોધનને પ્રોત્સાહન આપવા એનઆરએફની સ્થાપના થકી શાની સંસ્કૃતિને દ્રઢ બનાવી શકાશે? તો જવાબ આવશે સંશોધનની સંસ્કૃતિને. પ્રશ્ન નંબર છ્યાસી, NEP બે હજાર વીસ મુજબ તમામ શૈક્ષણિક સંસ્થાઓ કયા એકમના રૂપમાં આકલન અને સમાન માહિતી સાર્વત્રિકરણના ધોરણો અનુસાર માનવામાં આવશે? તો જવાબ આવશે not for profit એકમના રૂપમાં માનવામાં આવશે. પ્રશ્ન નંબર સત્યાસી, સશસ્ત્ર દળો સાથે કારકિર્દી સ્થાપવા માટે માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં કયા કેન્દ્રો ખોલવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે? તો જવાબ આવશે એનસીસીના કેન્દ્રો. પ્રશ્ન નંબર અઠ્યાસી, NEP બે હજાર વીસમાં ઉલ્લેખિત વિશે વિશેષ શિક્ષણ ઝોન શા માટે જાહેર કરવો જોઈએ? તો જવાબ આવશે શૈક્ષણિક રીતે વંચિત એસસીડીજીએસની મોટી વસ્તી ધરાવતા પ્રદેશોને પ્રોત્સાહન આપવા માટે. પ્રશ્ન નંબર નેવાસી, બોર્ડની પરીક્ષાઓમાં વર્ષ બગડવાના સંકટને દૂર કરવા માટે શું વિકલ્પ આપવામાં આવશે? તો જવાબ આવશે દરેક વર્ષે બે વાર બોર્ડની પરીક્ષા લેવાનો વિકલ્પ.
પ્રશ્ન નંબર નેવું, NEP બે હજાર વીસ અનુસાર તમામ શૈક્ષણિક સંસ્થાઓના બોર્ડ ઓફ ગવર્નર્સને કયા વર્ષ સુધીમાં સ્વાયત્ત બનાવવાનો ઉદ્દેશ છે? તો જવાબ આવશે બે હજાર ચોત્રીસ સુધીમાં. પ્રશ્ન નંબર એકાણું, ઉચ્ચ શિક્ષણમાં લાઇટ બટ ટાઇટ નિયમ કોના દ્વારા કરવામાં આવશે? તો જવાબ આવશે એનએચઈઆરસી, રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ નિયમનકારી પરિષદ દ્વારા કરવામાં આવશે. પ્રશ્ન નંબર બાણું, NEP બે હજાર વીસમાં ગોખણપટ્ટી આધારિત અધ્યયનને બદલે કઈ સમજ પર ભાર મૂકવાનું કહેવામાં આવ્યું છે? તો જવાબ આવશે સંકલ્પનાત્મક સમજ પર ભાર મૂકવાનું કહેવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ત્રાણું, વ્યાવસાયિક શિક્ષણમાં સ્નાતકની પદવી બી ડોટ વીઓસીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે બેચલર ઓફ વોકેશનલ એજ્યુકેશન અને ગુજરાતીમાં કહે તો વ્યવસાયલક્ષી શિક્ષણ સ્નાતક. પ્રશ્ન નંબર ચોરાણું, શિક્ષકોની ઓનલાઈન તાલીમને પ્રોત્સાહિત કરવા માટે કયા પ્લેટફોર્મ ઉપયોગ કરવામાં આવશે? તો જવાબ આવશે સ્વયં અને દીક્ષા. પ્રશ્ન નંબર પંચાણું, NEP બે હજાર વીસ મુજબ પ્રૌઢ શિક્ષણ કેન્દ્રો ક્યારે સંચાલિત થશે? તો જવાબ આવશે શાળાના સમય પછી અને સપ્તાહના અંતમાં. પ્રશ્ન નંબર છન્નું, સ્વયંનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Study Webs of Active Learning for Young Aspiring Minds તેનું પૂરું નામ થાય છે. પ્રશ્ન નંબર સત્તાણું, એનસીવીઈટીનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે National Council for Vocational Education and Training તેનું પૂરું નામ થાય છે અને ગુજરાતીમાં કહીએ તો રાષ્ટ્રીય વ્યાવસાયિક શિક્ષણ અને તાલીમ સંસ્થાન. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, ઉચ્ચ શિક્ષણમાં સંશોધન અને નવીનીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવા એચઈઆઈએસ કયા કેન્દ્રોની સ્થાપના કરશે? તો જવાબ આવશે ઇન્ક્યુબેશન સેન્ટરની સ્થાપના કરશે. પ્રશ્ન નંબર નવ્વાણું, શૈક્ષણિક આયોજન અને પ્રબંધનમાં ટેકનોલોજીના ઉપયોગ પર ભાર શા માટે મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે ભાષા સંબંધિત મુશ્કેલીઓ દૂર કરવા અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને સવલત આપવા કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર સો, Five plus three plus three plus four માળખાનું બીજું સોપાન કયા વય જૂથને આવરી લે છે? તો જવાબ આવશે આઠથી અગિયાર વર્ષના વય જૂથને આવરી લે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.